આવો મહેમાન આવો. દેવ જા બટા, મહેમાન માટે જમવામાં હારામાં હારી મીઠાઈ લેતો આય.
હા તો લેતો હાલો.
અમાર દેવ માની તરત જાય.
ભાઈ, ઘરે મહેમાન આવ્યા, સારા માલી મીઠાઈ આપી દ્યો.
અરે આપી દો, હાલો, એકદમ માખણ જેવી મીઠાઈ આપી દઉં.
લે, તો જ મીઠાઈ હું લેવા લેવી છે, માખણ જ ન લો. ભાઈ, ઘરે મહેમાન આવ્યા, હારા માલું માખણ આપી દ્યો.
એકદમ મીઠું મધ જેવું માખણ આપી દઉં.
તો તો મધ જ ન લો, માખણ હું લેવા લેવું જોઈએ? ઘરે મહેમાન આવ્યા, હારા માલું મધ આપી દ્યો.
અરે ભાઈ, આપી દઉં તમને એકદમ મસ્ત પાણી જેવું મધ.
તો પછી મધ હું લેવા લેવું છે, પાણી જ ન લઈ લો ને, પાણી ના ઘરે ગોરાના ટાંકા ભર્યા હે.
અલા, ખાલી હાથ કેમ આવ્યો? મીઠાઈ લઈને કેમ નો આવ્યો?
ના પપ્પા, એમાં થયું એવું ને કે મીઠાઈનું માખણ ને માખણનું મધ ને મધનું પાણી થયું તે.
મારો દીકરો, મારું લોહી, મને તારી માથે ગર્વ છે. પણ બટા, તું આખા ગામમાં ફર્યો તો તારા ચંપલના તળિયા તો ઘાણા હશે ને?
ના પપ્પા, તમે અરે તમે અત્યારે તો કીધું કે તમારો દીકરો ઓલી વચલી ખુરશી મોલા ભાઈ બેઠા ને એમના ચપ્પલ પહેરીને ગયો, તો મારા ચપ્પલ થોડો ગહાવા દઉં.
કેટલાક છે આવા આવા ખૂટતા નથી.